વોર્ડ નંબર 6ના પ્રચાર અર્થે અહીંયા પધારેલા આપણા સૌના સન્માન્ય ધારાસભ્ય શ્રી ભાઈ શ્રી પ્રદ્યુમનભાઈ, વેરાવળના માજી નગરપાલિકાના પ્રમુખ ભાઈ શ્રી કિશોરભાઈ મેર સાહેબ, આપણા ચારેય ઉમેદવારો, આડોશ પાડોશમાં વોર્ડમાંથી પણ પધારેલા સભ્યશ્રીઓ, અહીંયા ઉપસ્થિત તમામ વડીલો, યુવાન મિત્રો અને બહેનો, વાંઝા સાહેબે આપ બધાને બંધારણની બાબતમાં ખૂબ વિસ્તૃત રીતે સમજાવ્યું. ઘણી બાબતો તમારા ધ્યાનમાં પણ ના હોય, અમારા ધ્યાનમાં પણ નહોતી, આજે આપણે બધાએ સમજી શક્યા. અને ખરેખર કોંગ્રેસ પાર્ટી શું ઈચ્છે છે દેશમાં એ તો દિલ્હીની પ્રજાએ હમણાં બતાવી દીધું. એક પણ સીટ ન મળે અને 70 સીટ ઉપર કોંગ્રેસ લડતી હતી, એમાંથી 67 સીટ ઉપર એમની ડિપોઝિટ ગઈ. કોડીનારમાં પણ તમે જોયું હશે કે ઘણા બધા ઉમેદવાર ભાઈઓને સાચી વાત સમજાણી, પછી એ લોકોએ પણ કોંગ્રેસથી દૂર કિનારો કરી લીધો છે અને મોટા ભાગના એ સભ્યો ભાજપ સાથે જોડાઈ ગયા છે. આનું કારણ એટલું જ છે કે એ લોકોને સાચી સમજ પડે કે વિકાસ ખરા અર્થમાં ક્યાં થાય છે. કોઈ પણ જાતના વિસ્તારમાં કોઈ પણ જાતના ભેદભાવ વગર જો કોઈ કામ કરતી હોય તો કોડીનાર નગરપાલિકા છે. પછી પીવાનું પાણી હોય, રસ્તા હોય, ગટર હોય, લાઇટ હોય. આ બહેનો કે કઈ અમને પાણીની થોડીક તકલીફ તો છે, કોઈ બોલતા નથી, છે ને તકલીફ? આ છેલ્લા હવે 3 મહિનામાં આપણા જે પરિસ્થિતિ આ છે, નીચેનો બેઠો વિસ્તાર છે, આમાં જ પેલો એલો પ્રયોગ આપણે જે નવી પાઇપલાઇન આપણી ઘાટવડથી મોટી આવી અને મોટા ટાંકાથી પાણી આપવાનું શરૂ કર્યું ત્યારે આપણે ખબર પડી કે કેટલેય ઠેકાણે લીકેજ, કોરીચોરા ચોકથી લઈને અજંતા ટોક ને છારા જાપાને એ બધી પાઇપલાઇનો તૂટવા માંડી. ખોલ્યા પછી ખબર પડી કે આપણા 3ના પાઇપ હતા એ 1.5ના થઈ ગયા, 2ના પાઇપ હતા 1ના થઈ ગયા. એમાં સફેદ આપણે પેલા રોગ મુક્ત કરવા માટે ક્લોરીનનો પાવડર વાપરતા હતા, પણ એ પાવડર જામી જવાને કારણે આખા શહેરની મોટા ભાગની પાઇપલાઇનો જામ થઈ ગઈ છે.
એના માટે સરકાર નગરપાલિકાએ દરખાસ્ત કર્યા પછી હમણાં બિલકુલ ટેન્ડર પ્રક્રિયામાં આ બાબત છે. એકાદ મહિનામાં એ ટેન્ડર આવી જાય એટલે આ ગામની તમામે તમામ જે નવી વિસ્તાર, નવી સોસાયટીઓ કરવાની પણ સંભાવના છે, એ બધા જ વિસ્તારોમાં ડીઆઈની પાઇપલાઇન નાખી દેવાના છે. ડીઆઈની પાઇપલાઇન એટલા માટે કે વર્ષો સુધી, 50 વર્ષ સુધી લાઈન બદલવી નહીં પડે. આપણી પાસે પાણી લાવવાની ખૂબ જ મોટી તાકાત છે. આપણી બે પાઇપલાઇન પણ છે. ત્રીજી પાઇપલાઇન એ 2.5 ફૂટની ગોળાઈવાળી મોટામાં મોટી પાઇપલાઇન કે આપણે આવતા 50 વર્ષ સુધી આપણા શહેરને પાણીની ક્યાંય તંગી ન પડે, એ પાઇપલાઇન ઘાટવડથી કોડીનાર સુધી ફિટ થઈ ગઈ છે. પણ આપણી શહેરની જ્યાં સુધી પાઇપલાઇન ના બદલાય ત્યાં સુધી એને આપણે ચાલુ ના કરી શકાય. પણ તમને ખાતરી આપું છું, વધુમાં વધુ 3 મહિનામાં આ કામ ચાલુ થશે અને 6 મહિનાની અંદર આ બધું જ કામ પૂરું થશે અને કોડીનાર શહેરને એકાંતરા પાણી નહીં, દરરોજ પાણી આપવામાં આવશે, દરરોજ. આ બધા કામો ભારતીય જનતા પાર્ટી ખૂબ ચિંતા કરીને કરતી હોય છે. આમાં ક્યાંય કોઈ નાત જાત જ્ઞાતિના ભેદભાવ વગર દરેક વિસ્તારને કરવામાં આવે છે. આ આપણા પણાંદર રોડના વિસ્તારમાં તમને આવો સાર્વજનિક પ્લોટ ક્યાં જોવા મળે? તમે આવો, બંસીધર સોસાયટી હોય, સમર્પણ સોસાયટી હોય, બિલેશ્વર સોસાયટી હોય, બધામાં મેં આવા આવા સરસ મજાના નગરપાલિકા કોડીનારને કહી કહીને અમે આવા બધા જ ચોકો બનાવી દીધા. આ ચોકો તમારા સામાજિક પ્રસંગો પૂરા પાડે, તમારું કોઈ નાનું મોટું ફંક્શન હોય પૂરું પાડે. આ બધું ત્યારે જ બન્યું છે મિત્રો કે આ ભ્રષ્ટાચાર વગર કામ કરનારી ભાજપની ટીમ છે. તમે કોંગ્રેસની પત્રિકા તો વાંચતા જ હશો ને કે અમે આમાંથી બધું, હા છે હો જી. હિંમત તો જ આવે, હિંમત ઈ હોય તો જ અહીં સુધી આવે, એમને ન આવે. એના માટે હિંમત જોઈએ. નહીં નહીં, હમણાં પોલીસ ઘણી જાગૃત થઈ ગઈ છે, હમણાં ઝપટ બહુ છોડાવે છે. કરશું ટ્રાય, પણ આ બધા પાસે વિરોધમાં જાય તો શું કરીએ આપણે?
કાંઈ નહીં, ભગવાન એમને જલ્દી જલ્દી સુધારે ને સારા રસ્તા પર લઈ જાય એવી ભગવાનને આપણે બધા પ્રાર્થના કરીએ. અમે તમને પાણીની વાત કરી કે આ પાણીની વાત એટલા માટે કરી, માત્ર તમારા વિસ્તારમાં નહીં, આવનારા દિવસોમાં તમે જોઈ લેજો. હમણાં જ આ વિસ્તારમાં આપણા ધારાસભ્યશ્રીએ મહાપ્રભુજીને ત્યાં જે બેઠો પુલ છે એ બેઠો પુલ અને ચેકડેમ કમ કોઝવે બનાવવાના છે. 67 લાખ રૂપિયાના ખર્ચે એ પાણી ઠેઠ અહીંયા ખૂણા સુધી ભર્યું રહે. એનાથી આગળ આપણો ઈદગાહનો ડેમ છે, આખી ડેમની સિરીઝ થઈ જવાની છે મિત્રો. આવનારા 2-5 વર્ષમાં સારા વરસાદ થયા કરે તો આ વિસ્તારમાં જ્યાં આપણે બેઠા છે ને એ વિસ્તારમાં તમને મીઠા પાણીની ડંકીઓ તમે ચાલુ કરી શકો તમારા ઘરમાં. આ કામ ભારતીય જનતા પાર્ટી મિત્રો કરે છે. આપણા વિસ્તારનો સૌથી અવિકસિત વિસ્તાર હોય તો આપણો નદીના પુલ પછીનો આ વિસ્તાર છે. હું તમને કહું છું કે આ શહેરને, આખા કોડીનાર શહેરને જો નદી કાંઠાના બે બાજુ ના વસાવું તો મારું નામ પણ દીનું નહીં. હું તમને એટલા માટે કહું છું મિત્રો, કોડીનાર નગરપાલિકાએ ભાજપ સરકારના સહકારથી ઠેઠ મહાપ્રભુજીની બેઠક સુધીના આમ દુધાણાના પુલ સુધી બંને બાજુ રિવરફ્રન્ટ બનાવવાનું નક્કી કરી દીધું છે મિત્રો. એના ભાગરૂપે આપણે બે પીસ કર્યા છે. હજુ પણ બધા વિસ્તારો આ એકદમ ચોખા ચટાક. એવન મચ્છી માર્કેટમાં પણ તમે નીકળો ને આજુબાજુ તો તમને એ જે વસ્તુથી તમે પીડિત છો ને એ પણ હવેના દિવસોમાં તમને જોવા નહીં મળે. એને પણ એટલી આધુનિક માર્કેટ બનાવશું કે આ વિસ્તારના લોકોની સુખાકારી અને આરોગ્યની દ્રષ્ટિએ અમે કામ કરવાના છે. આ વિસ્તારમાં જ્યારે બી પીવાના પાણીની તકલીફ પડતી હોય ત્યારે આ વિસ્તારના લોકો પોતાના ઘરે પોતાનો બોરવેલ કરી શકે એવી સ્થિતિનું નિર્માણ પણ કરવાના છે. હા, હું એટલા માટે કહું છું કે અત્યાર સુધી આપણે નદીના કાંઠાથી દૂર રહેતા હતા, પણ નદીના બંને કાંઠા એટલા સુંદર બનાવશું કે લોકો જોઈ શકશે. પાણીની પીવાની લાઈન તો મેં તમને કહી દીધી, પણ હવે પછી અહીંયા કોઈ ઉનામાં સંબંધી કોઈના હોય તો ઉનાવાળા ગેસના બાટલાથી ગેસ લઈ જ કે કંઈક બીજું થયું ત્યાં?
Pipeline, pipeline.
હે, ગેસની પાઇપલાઇન ઉનામાં આવી ગઈ ને, હવે એ પાછી ખોદાતી ખોદાતી અડધે ઉગી. હવે નજીકના દિવસોમાં આપણી પાણીની પાઇપલાઇનની સાથે સાથે આપણા શહેરમાં શેરીએ શેરીએ દરેક ઘરમાં પાઇપલાઇનથી આપણે બધાને ગેસ મળશે મિત્રો. આ ભાજપ સરકારનું કામ છે.
એક સાથે આપણા શહેરના રસ્તાઓ તૂટશે, તમને થોડી તકલીફ પડશે, પણ એ બધું જ અમે એક વર્ષના અંતમાં ગેસની પાઇપલાઇન, પાણીની પાઇપલાઇન બધી સાથે બદલીને એ પાછા તમારા હતા એવા રોડ પણ બનાવી નાખશું. હું આ વાત તમને એટલા માટે કહું છું કે જેને કામ કરવું છે એને કોઈ કહેવાની જરૂર નથી. આ તો આપણી ચૂંટણી આવી છે, ચૂંટણી આવી છે એટલે અમારે સ્વાભાવિક તમારી પાસે આવવું જોઈએ અને આવીને અમારી વાત કહેવી જોઈએ. અમારે વાત કહેવાની જરૂર 5 વર્ષમાં પડતી જ નથી. લોકો જ જોઈ છે પોતાના સન્મુખે કે આ વસ્તુ શું ચાલી રહી છે. આજે આપને બધાને મેં વિનંતી કરવા આવ્યા છે કે અમારા બે બધા ઉમેદવારોમાં બહેન શ્રી અલ્પાબેન, અમારે ભારતીબેન, ભાઈનું નરેશ, તારું નામ તો આમાં બીજું છે નારાયણ, એટલે નરેશ અને આપણો મનોજ, આ યંગ માણસોની ટીમ બનાવી છે. આ એટલા માટે કે આ બધા જ લોકો આ વિસ્તારના લોકોની ચિંતા કરે. હું ચારેય સભ્યોને કહું છું કે આમાં જે વિસ્તારમાં સૌથી વધુ અવિકસિત હોય, પાણીની દ્રષ્ટિએ, રોડની દ્રષ્ટિએ, લાઇટની દ્રષ્ટિએ, એ ચારેય સભ્યોને વિનંતી કરું કે એ વિસ્તારમાં સૌથી પહેલું કામ ચાલુ કરાવી અને એમની જે માંગણી હોય એ પૂરી કરે. હું આપ બધાને ખાતરી આપું છું કે આપે બધાએ જો અમારા ચારે ચાર ઉમેદવારને સમર્થન આપશો અને પૂરેપૂરું મતદાન કરીને એમને વિજય બનાવશો તો આ વિસ્તારની કોઈ પણ સુવિધાની બાબત હશે એમાં અમે ચારેય સભ્યોની સાથે સમગ્ર ભાજપ પરિવાર ખડે પગે ઉભો રહેશે. ફરી વખત આપ બધાને કહું છું કે 16 તારીખે મતદાન છે. મતદાનમાં આપ બધાએ ચાર ભાજપના કમર છે, કોઈ ભૂલ નહીં કરતા. હું તમને કહું બધાને, મતદાનની પ્રક્રિયા અઘરી છે. તમે ચારમાંથી પણ એકને ઓછો મત આપશો ને ક્યાંક બીજે ભૂલ કરવા જાશો તો આપણા ચારમાંથી ગમે એક ઉડી જાય. બહુ ખુલ્લું કહું છું તમને, તમારે જો કામ કરતી સરકારના ધારા ધોરણ મુજબ નગરપાલિકા આપણે ચલાવવી હોય, ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ચલાવવી હોય, તો તમારે કુટુંબ, જ્ઞાતિ, જાતિ બધું જ ભૂલ્યા વગર મિત્રો ભારતીય જનતા પાર્ટીની સામે જોઈ અને કમરના ચારે ચાર નિશાન ઉપર તમારે બટન દબાવીને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને વિજય બનાવવાનો છે. હું આપને બધાને કહું, લાગણી હોય સ્વાભાવિક છે, કોઈનું મન દુભાતું હોય એ પણ સ્વાભાવિક છે, કે અહીંયા તો આ દુઃખ પડ્યું છે, અહીંયા આ દુઃખ પડ્યું છે. તમને બધાને પણ ખબર હશે કે અમે ને શિવાભાઈ પણ વર્ષો સુધી જેલોમાં રહ્યા છે, એનું દુઃખ પણ આ કોડીનારની પ્રજાએ ભોગવ્યું છે. તો આ વાત મેં તમને એટલા માટે કીધી કે તમારી પાસે આવી કોઈ વાત લઈને આવે તો તમારે એનો સ્પષ્ટ જવાબ આપવો પડે કે તમે ત્યારે તમે પણ બહુ આનંદ મંગલમાં રહેતા હતા, અમે આજે આનંદ મંગલમાં નથી હતા. પણ તમને એટલું તો કહીએ કે તમને જે દુઃખ છે ને એ અમારા પરિવારને અને અમારા સ્વજનોને બી પડ્યું હતું. હું આપને કહેવા માંગુ છું, આ બધી વસ્તુથી પર જઈને અમે આજે પણ ભારતીય જનતા પાર્ટી માટે રાત અને દિવસ મહેનત કરી રહ્યા છીએ. આ બધાને પણ વિનંતી કહું કે કોઈ પણ લાગણીના પ્રવાહમાં આવ્યા વગર મિત્રો, ભારતીય જનતા પાર્ટીએ શ્રેષ્ઠ ઉમેદવારોને ગોતવાનો પ્રયત્ન કર્યો છે. એ બધા જ મિત્રો તમારી તમામ જરૂરિયાતોનો ભાગ પોતાની મહેનતના ભાગરૂપે આપને પૂરું પાડશે એની ખાતરી પણ આપું છું. ફરી વખત 16 તારીખે આપ બધા કોઈ પણ જાતની લાગણી, માંગણી આ બધામાં ક્યાંય આવ્યા વગર તમે માત્ર ચાર કમળના નિશાન ઉપર તમારું મતદાન કરી ભારતીય જનતા પાર્ટીને વધુમાં વધુ મતે વિજય બનાવશો એવી પ્રાર્થના સાથે વિરમું છું. વંદે માતરમ, ભારત માતા.
ખૂબ ખૂબ આભાર દિનુભાઈ.